તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના 8 વાગી ગયા છે અને આપણે એક બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો સૌથી પહેલાં તો આજે નોમ છે અને આપણે દીવાબત્તી થઈ ગઈ છે ઘરે, જોઈ લો મસ્ત. પતુભાઈ દીવાબત્તી કરી દીધી છે આજે વહેલા વહેલા, કેમ કે આજે નૂમ છે. પતુભાઈ જાય છે નેજામાં, અહીંયા નવા ગામ, એમને નવા ગામ જવાનું છે અત્યારે. તો પતુભાઈ તો આજે વહેલા ઉઠી ગયા હતા, તે તો નહીં ધોઈને દીવાબત્તી કરીને માતાજીના મંદિરે ગયા છે, કેમ કે એમને નાયકા જવું છે. એમના ભાઈબંધનો ફોન આવ્યો હતો તે કે નાયકા આવો, તો હવે નાયકા જશે અને આપણે જમવાનું બનાવવાનું છે. તો આપણે તો શાક વઘારવાનું છે મિત્રો. તો જો બટાકા ટીંડોળા કાપી લીધા છે આપણે. આપણે બનાવવાનું છે બટાકા ટીંડોળાનું શાક. જો લો કાપીને લીધું છે. તો હું રૂમાલ લઈને હાથ લૂછી દઉં પહેલાં. પણ સૌથી પહેલાં તો હું બે પાપડ તળી લઈશ, કેમ કે આપણે હજુ ચા નાસ્તો પતુભાઈને બાકી છે, તો એમને ચા નાસ્તો કરવો છે, તો પાપડ તળવાના છે. તો આપણે બે પાપડ તળી લઈએ પહેલાં, પછી શાક વઘારીએ. પતુભાઈ નારિયેળ શ્રીફળ વધેરવા ગયા છે મહાકાળી માએ, તો એ આવે ત્યાં સુધી આપણે એમને કમ્પ્લીટ કરી દઈએ, પછી શાક વઘારીએ. રોટલી તો આપણે બનાવી દીધી છે પહેલાં જ. તો જોઈ લો આપણે પાપડ તળી લીધા બે. હવે શાક વઘારી દઈએ ફટાફટ, કેમ કે ટિફિનનું પણ મોડું થાય. તો પહેલાં તો રાઈ નાખી દઉં શાકમાં, મરચું નાખવું પડે ને શાકમાં, હળદર. ચલો રાઈ ફૂટી ગઈ, હવે જીરું નાખી દઈએ આપણે, ગરમ મસાલો, મીઠું. તો આપણે આદુ લસણની પેસ્ટ છે એ નાખવાની છે આપણે શાકની અંદર.
તો આપણે શાકનો વઘાર કરી દીધો છે મસ્ત. હું તમને બતાવી દઉં, આપણે શાક વઘારીએ. પહેલાં હું હાથ ધોઈને મૂકી લઉં, પછી વઘારું. તો જોઈ લો, આપણે ગિલોડા બટાકાનું શાક વઘારી દીધું છે મસ્ત. અને આ ગાય માતાની રોટલી બનાવી દીધી છે. આપણે ગાયને આપવા જવાનું છે એટલે રોટલી તો આપણે પહેલાં બનાવી દીધી ફાઇનલી ફટાફટ. એમાં થોડું પાણી આપણે ટીંડોળા થાય એટલું જરૂરી છે. આપણે સૌથી પહેલાં સાઈડમાં મૂકી દઈએ. અને ગાયની રોટલી છે. શાક તો આપણે અત્યારે જ વઘાર્યું હવે.
શું લેવા બંધ કરું?
બ્લોક ચાલુ કરવાનું બરાબર કરું. હા, દીવો લીધો? ગીલા અગરબત્તી લીધી? અગરબત્તી ત્યાંથી લાય અગરબત્તી. અહીંયા આય. તો પતુભાઈ તો હેડે મમતાજીએ દીવાબત્તી કર, નારિયેળ નહીં વધેરવા, શ્રીફળ વધેરવાનું હતું તો એ જાય છે મહાકાળીમાં. એ લાગે કઈ જાય તો મને નહીં ખબર, મંદિરે જવું એમ કે છે.
મારા પ્રતિકભાઈના ભાઈ બંધ એટલા છે નાયકામાં, તો કાલના ફોન આવ્યા કરે તો પ્રતિક તું આવી જા, નહીં જા હતું. તો પતુભાઈ અત્યારમાં નહીં જોઈને રેડી થઈ ગયા છે નેજામાં જવા. અને આપણે રોટલી તો બનાવી દીધી હતી, હું તમને બતાવી દઉં. જોઈ લો, રોટલી તો આપણે બનાવી મૂકી દીધી છે ટિફિનની ફટાફટ. અને ગાય માતાની બી બનાવી લીધી છે આપણે, શાક થાય ત્યાં સુધી. આપણે પાપડ પણ તરી લીધા છે નાસ્તા માટે. કપડાં બપડા તો વાળવાના છે. આજે શાકભાજી સમારી છે, બધું એને અહીંયા જ પડ્યું છે, આપણે કંઈ હટાવ્યું નથી અહીંથી. અને જો આપણે તે દિવસે 5 રૂપિયાનું ઇનામ ખોલાવ્યું હતું, નાની એટલે નાની છોકરી હંગાત આવી હતી તો ઇનામ ખોલાવ્યું હતું એને મારા ઘરે. તો નાની નાની સાયકલ લાગી હતી, દેખો ઇનામમાં કેટલી મસ્ત સાયકલ લાગી, જોઈ લો. એટલે નાની નાની સાયકલ બી બહુ સરસ લાગતી હતી. 5 રૂપિયાનું પડીકું આવે એની અંદર આવે ઇનામમાં આવું નીકળે છે મિત્રો સાયકલ. એક સ્ટીલનું પેંડું છે અને એક પ્લાસ્ટિકનું પેંડું છે, જોઈ લો. એટલે આવી સાયકલો બી નીકળે છે અંદર. આપણે કપડાં તો પતુભાઈ જો પેન્ટ એના ભાઈબંધને આપવાનું છે, તો પાછું પેન્ટ પણ લીધું છે એને આપવા માટે. એમ ભાઈબંધનો ફોન આવ્યો તો કે પ્રતિક તારું પેન્ટ આપ, તો પતુભાઈ પાસે એમનું પેન્ટ પણ આવવા જશે એમનું. પછી પાછું તો નહીં લાવે, આપીને આવતો રહેશે ને. પછી આપણે કહીશું કે પતુ પેન્ટ પછી ઘરે ગોતશું એમ કે મમ્મી પેન્ટ ક્યાં છે? પછી પેન્ટ તો ભાઈબંધને આપીને આવ્યો, આપણે લેવા મોકલીએ તો શું કે હવે તું જા, એટલે મારે પછી જવાનું લેવા. આપવાનું હોય ને તો એ રહ્યો જાય, અને લેવાનું થાય ને તો માને મને કહે કે તું જઈને લઈએ. એટલે અમારા પતુભાઈનું કામકાજ આવું બહુ છે, શરમ બહુ આવે એના, આપતા શરમ ના આવે પણ પાછું એનું વસ્તુ લેવા જવામાં બહુ શરમ આવે એવું છે. તો આપણે તો ટિફિન બનાવી દીધું ફાઇનલી. તો હવે કપડાં સુકવવાના છે, પછી સુકવવા જાઉં. ઘર ઉપર લાગે કૂતરા હે કઈ વાંદરા છે ખબર નથી, શેનો અવાજ આવે છે ઢૂમ ઢૂમ. અમારા પાછળ કદાચ છોકરા એવા છે ને તો ઢેખારીઓ મારતા હોય ને તો એવું બને.
તો ચા તો આપણે ઉકળવા મૂકી છે, તો ધીમે ધીમે ઉકળ્યા કરશે. શાક થાય છે હજુ. તો આપણે તો સવારનો બ્લોક આવો જ હોય છે, ધડાધડીવાળો, કેમ કે આપણે બહુ એટલે કરતા નથી. અને હજી તો રોમાપીરના નું અડતા છે તો. અને આપણે આમાં પેલું પતી ગયું છે સ્પ્રે. તો જો આપણે સ્પ્રે પતી ગયો છે, તો એના માટે આપણે શું કર્યું છે તમને બતાવી દઉં. તો આ મેથી પલાળી છે અને લીમડાના પાન છે, એની અંદર એક નાની ડુંગળી છીણી નાખવાની છે આપણે અને એનું તેલ બનાવવાનું છે. તો આ પાણીથી પહેલાં આપણે માથું ધોવાનું છે અને પછી એ મેથી પાંદડા અને જે ડુંગળી છીણીશ ને એનું હું તેલ બનાવી દઈશ, એટલે માથામાં નાખવા માટે. એટલે આપણે આમાં ભરી લઈએ છીએ દર વખત, કેમ કે માથામાં ખંજવાળ આવતી હોય કે માથામાં ખોડો હોય ને તો આનાથી મટી જાય છે, એટલે આપણે આ ઉપયોગ કરીએ છીએ. ચા ઉકળવા દો. અને મને ખબર નથી કાનમાં રસી આવે કશું છે, તો બહુ ખંજવાળ આવે છે, એનામાંથી પેલે થાય છે. તો ડાક્ટરને બતાવવા જવાનું છે, પણ કંઈ મેળ આવતો નથી. કાલે તારાપુર ગયા, એટલે આવું દોડા દોડી જ હોય મારે તો. આજે તો ખબર નહીં કે મેળ નહીં આવે, આજે નૂમ છે ને આજે સાફ થઈ જાય ફટાફટ, પછી આપણે કપડાં સુકાવવા જઈએ. તો મારે ચા તો ઉકળી જશે. તો આજે તો વરસાદ બરસાદ છે નહીં, કોરું કાઢ્યું, પણ વરસાદનું કંઈ નક્કી નથી. હમણાં 10 વાગે ધામા ચીકડી બોલાવે છે. અત્યારે તો નહીં હોતો, અત્યારે તો ઉઘાડું જ હોય છે, પણ 10 વાગ્યા પછી કાળું ભમર કરીને આવે છે, રંગ ચકડી ઉડાવે છે પછી. તો જોઈ લો, અત્યારે તો ખુલ્લું ખુલ્લું જ વાતાવરણ છે. એટલે એવું લાગે કે કપડાં બહાર સુકાઈ જઈએ ને તો કપડાં સુકાઈ જાય, પણ જ્યારે કપડાં આપણે બહાર નાખી જઈએ ને ત્યારે જ ધોધમાર વરસાદ પડે છે, અને આપણે આવીએ ને ત્યારે તો ભીના, એટલે કપડાં બહાર સુકાવાય નહીં અત્યારે વરસાદના. એવું કામકાજ છે આપણું. તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને બધા કેમ છો? મજામાં જ હશો? અને હા મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા જ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, સપોર્ટ કરો મિત્રો. અને મારા માટે ના કરો તો કંઈ ને, અમારા દ્વારકાવાળા માટે એક લાઈક કરી દેજો મિત્રો. બધા જોઈ લો અમારા દ્વારકાવાળા દેશ.
એટલે તમે અમારા માટે ના કરો તો કોઈ વાંધો નથી, પણ અમારા દ્વારકાવાળા માટે તો એક લાઈક કરજો જરૂરથી. જોઈ લો, દેખાય છે ને અમારા દ્વારકાવાળા દેશ કેવી મસ્ત માટલી લઈને બેઠા છે ગાય સંગાત. એટલે તો અને અમારા માતાજી બી જોઈ લો, સધીમાં છે, ચામુંડમાં છે, અંબેમાં છે, સતીમાં છે, અનવટી સિકોતરમાં છે, મેલડીમાં ને ઝોપડીમાં છે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. Bye bye.